જય વૃક્ષનારાયણ દેવ, જય જલારામ, જય વીરબાઈમાં. આજે વીરબાઈ માની બસો પચીસમી જન્મજયંતિ નિમિત્તે જલારામ સેવા ટ્રસ્ટ પાટણ તરફથી આર્યાવર્ત નિર્માણના સાનિધ્યમાં ગુજરાતના સૌથી મોટા પીપળવન, મહાકાળી પીપળવન, જ્યાં શ્રી રામવનથી લઈ અને અલગ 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 વિવિધ સોપાનો અહીંયા થયા છે, તો આજે એક નવું સોનેરી પીંછું માતૃશ્રી વીરબાઈમાં સ્મૃતિ વન એવું બસો ને પચીસ વૃક્ષોનું, બસો પચીસ વીરબાઈ માના, જલાબાપાના અને સનાતન ધર્મના ભક્તોએ પૂજન કરી, આરતી કરી અને વૃક્ષો વાવ્યા છે. સાથે સંકલ્પ પણ કર્યો છે. અને બસો પચીસ વૃક્ષો જેમ અઢારસો ને છોતેર વિક્રમ સંવતના મહાવીર બીજના મહાસુદ બીજના દાડે જ્યારે જલારામ બાપાએ અને વીરબાઈ માએ સદાવ્રત ચાલુ કર્યું હતું, તો ગુજરાતનું નહીં, ભારતનું નહીં, પરંતુ વિશ્વનું પ્રથમ એક સદાવ્રત કે જે વૃક્ષોનું, બસો પચીસ વૃક્ષો આજે ભલે અહીંયા પાટણમાં શરૂઆત થઈ, પરંતુ સમગ્ર ભારતમાં જ્યાં જ્યાં વીરબાઈમાં અને જલાબાપાના અન્નક્ષેત્ર ચાલે છે ત્યાં પશુ પક્ષી અને જીવજંતુ નભે એના માટે આ અલગ અલગ પ્રકારના અડસઠ પ્રકારના વૃક્ષો અહીંયા આજે વાવવામાં આવ્યા છે. સોથી વધારે વૃક્ષો આવશે તો આ વૃક્ષો કોઈ સો, બસો, પાંચસો, બે હજાર વર્ષ ચાલે એવા પણ વૃક્ષો અહીંયા વાવ્યા છે. એટલે સમસ્ત જીવસૃષ્ટિનું કલ્યાણ થાય એ હેતુસર અહીંયા આર્યાવર્ત નિર્માણ અને જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા વીરબાઈમાં સ્મૃતિ વન ખુલ્લું મૂકવામાં આવ્યું અને કમળાબેન ઠક્કરના સ્મરણાર્થે જલા નારાયણ કાકા દ્વારા એક જલિયાણ જલધારા એટલે કે પાણીની પરબ પણ ખુલ્લી મૂકવામાં આવી. આગામી સમયમાં ચબૂતરો મૂકવાનો છે, એક વીરબાઈમાં વિસામો મૂકવાનો છે, બાંકડા મૂકવાના છે. લોકહિતાર્થે જીવસૃષ્ટિના કલ્યાણ માટેના આ કાર્યો થવાના છે. શરૂઆત પાટણથી છે, પરંતુ સમગ્ર ગુજરાત અને ભારતમાં આ વીરબાઈમાં સ્મૃતિવન બને એવી આજે નોરતા પાટણથી હું નિલેશ રાજગોર આપ સૌને વિનંતી સાથે આહવાન કરું છું કે આવો આપણે સૌ જલારામ સેવા ટ્રસ્ટ પાટણની જેમ ગામે ગામ આવા વીરબાઈમાં સ્મૃતિવન બનાવી અને સમસ્ત જીવસૃષ્ટિનું કલ્યાણ કરીએ.